ફાઇનલી આપણી ગાડી થઈ ગઈ છે સર્વિસ જોવા ભાઈ. એક નંબર ગાડી લાગે આપણી. હું હાલે રજનીભાઈ, શાંતિ ને? આપણે જય સિલેક્શનમાં પૂગી ગયા જામજોધપુર કપડા લેવા.
ચાલી બુસ્કોટ બદલાયું એમાંથી એક આ ગઈમાં.
કઈ કાઢવા જેવો નથી.
હવે તો ક્યાંય ન કરી ના કાઢવાનું.
તો અત્યારે આપણે ફાઇનલી આવી ગયા હે લખનભાઈ દુકાને. લે લખનભાઈ, શું હાલે? આ વાયડું ત્રીજો ગ્લાસ હોય ગયો.
ચાલુ ત્રીજો ગ્લાસ.
તો Har har mahadev અને ગુડ મોર્નિંગ બધાને. આજે આપણે ફરી પાછો કર્યો છે લોંગ વિડીયો ચાલુ ને આપણે જવાનું છે આપણા ગાડીની બીજી સર્વિસ કરાવવા ભાણવડ. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અત્યારે હું રાજેશભાઈ પૂગી ગયા છે પાર્ટી અને રાજેશભાઈ બીજા ભાઈબંધની ગાડી લીધી છે. આ આપણે ભાણવડ મૂકવાની છે. અમારા હલાડિયા જાજા હોય, બરાબર ને રાજુભાઈ? આપણે અત્યારે જવાનું આપણા ગાડીની પેલી સર્વિસ કરાવવા અને એક બે કામ એ આપણે પતાવી દઈએ. તો તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો હાલો, અત્યારે આપણે આવી ગયા છે કોર મોબાઈલમાં, હું ને રાજેશભાઈ રજનીભાઈ પાસે. શું હાલે રજનીભાઈ, શાંતિ ને? ચા બા પાઈ છે? રજીએ ઓછો ચા પીજો, કોકલો હે.
ભાઈ તો ભાઈ જરા સલાહ કરી એટલે પીવો પડે ને.
અત્યારે આપણે હીરોના શોરૂમે આવી ગયા છે અને રાજેશભાઈ બેસી ગયા અને આપણી ગાડી સર્વિસ થાય છે. થોડીક વાર લાગશે સર્વિસ થતા, ત્યાં લગીને આપણે વાટ જોવી જોઈએ. ફાઇનલી આપણી ગાડી થઈ ગઈ છે સર્વિસ જોવા ભાઈ. એક નંબર ગાડી લાગે આપણી થઈ ગઈ છે. બસ ઓઇલ બોઇલ ને બધું ચેન્જ થઈ ગયું છે રાજેશભાઈ. હવે ક્યાં જવાનું છે આપણે?
જામજોધપુર કપડા લેવા.
જામજોધપુર. શું કરવા? કપડાં લેવા જવું. હાલો તો હવે આપણે જઈએ જામજોધપુર. આપણે જય સિલેક્શનમાં પૂગી ગયા જામજોધપુર કપડાં લેવા. રાજેશભાઈ કપડાં લઈએ છે, જોવે છે. આપણે પેન્ટ સિલેક્ટ કર્યું, હજી તો બે ત્રણ કરવાના છે. મિત્રો અત્યારે આપણે કપડામાં કન્ફ્યુઝ થાય છે. ત્રણ ચાર વાર આપણે ઉપર આવ્યા બદલાવા, મેર નથી આવતો. થઈ દુકાનમાં હજી એક સિલેક્ટ થયું છે, આપણી બે જોડી આ બાજુ છે. બાકી રાજેશનું સિલેક્ટ થાય છે ધીરે ધીરે. કેવા મજા આવે કે નથી આવતી?
ચાલી બુસ્કોટ બદલાયું એમાંથી એક આ ગઈમાં.
આ ગઈમાં જોવા વાગલ આવ્યા હતા, પોણા ત્રણ વગાડવા આવ્યા, વાગવા આવ્યા. બસ હવે એક જોડી સિલેક્ટ થઈ, હજી તો કરે છે કે હવે મારે નવી લેવી કે. આપણે એટલી વારમાં બે જોડી સિલેક્ટ કરી લીધી, હજી ચાર લેવી.
ચાર લેવી છે.
પૈસા હે ને ખીચાવા
એ આપણો ઘરનો માલિક છે, દુકાન વાળો.
ના હોય બરોબર નથી તો કે ઘરનો માલિક. આમાં જોઈએ, આમાં હરખા હરખાવા
ક્યાં હું ક્યાં
બતાવી દો હરખા.
હા, એમાં આખા છ માં ભેગું આવશે.
આપણે નવરા થઈ ગયા, હવે રાજુ નણી કાઢશું.
હાલો કમ્પ્લીટ
શું થયું? લે માપી તો આવ.
કમ્પ્લીટ જ હોય, એમાં કઈ જોવા પણ જ ના આવે.
તો ઉપર શર્ટ
શર્ટ હજી દે ને નવરો તો થવા દયો, આપણે આવ્યા થયું નહીં નહીં ખાલી આય.
હા ભાઈ, ધન્યવાદ દેવો પડે કાયદેસર.
આપણા જેવો ગાયરું દે, બીજી વાર કોઈ આવે નહીં.
નો વારો લીધો રાજુભાઈ, વિચાર કરે છે શું થાય. આવો તો હે હો રાજુ આપણા ઘરે. છે કે નથી?
હવે રાણા ફોન આવ્યો.
જય ફેશનમાં આવ્યા આપણે જામજોધપુર.
મન બેયમાં હરાય.
મન ફાવી લઈ લે, પૈસા કેમ માર દેવા, તારે દેવા ને.
જો આમાંય મન હર્યું હોય.
જે ગમે લઈ લેવાનું હોય, એમાં કઈ ના હોય રાજુ, ગમે લઈ લે, લઈ લે ને. પછી મેળ આવ્યો હે? મેળ આવ્યો કે ના આવ્યો?
મેળ આવી ગયો. હાલો
હવે નીચે શું પહેરી?
ચડી રેડી. હાલો આવે કરી.
આ થકવી દીધો, કઈ કાઢવા જેવો નથી.
હવે તો ક્યાંય ન કરી ના કાઢવા તમારે.
અત્યારે આપણે ફાઇનલી આવી ગયા હે લખનભાઈ દુકાને. લે લખનભાઈ, શું હાલે? મજામાં? જો આ કઈક આપણે લખનભાઈની દુકાન છે, અત્યારે સાફ સફાઈ હાલે છે. આ બાજુ છે સોળા શોપ. હમણાં ઉનાળો આવશે એટલે સિઝન ચાલુ થાય. અત્યારે આપણે ફાઇનલી કપડાં લઈ લીધા છે. અહીંયા આપણે દરજી લીધા હતા, ફિટ કરી લીધા. હવે હાલો જાય, હવે જાય આપણે ગામ બાજુ. અત્યારે ભાણવડ પૂગી ગયા છે અને ગુલાબ પીએ છે રાજેશભાઈ. જો ઓ શું પછી આ વાયડું લાગે, <laughs> ત્રીજો ગ્લાસ હોય ગયા.
જાગો ત્રીજો ગ્લાસ.
આ વાયડું લાગે. બળવંતમાં આવ્યા છે ગુલાબ પીવા. હાલો ગુલાબ પી લઈએ. મિત્રો, આપણે ફાઇનલી ઘરે આવી ગયા છે અને આ vlog ને આપણે આયોજન કર્યું. તમે ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Bye bye.